હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવી રગડા પેટીસની રેસીપી, અને એ પણ વટાણાને પલાળવાની ઝંઝટ વગર ઝટપટ બની જાય તેવી, સાથે ચટપટી ચટણી પણ બનાવીશું. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ચટપટા સ્વાદ સાથે લીલા વટાણાની રગડા પેટીસ બનાવવા માટે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, થોડા મીઠા લીમડાના પાન અને 1 બટેટાના ટુકડા ઉમેરી દઈશું અને તેને થોડા સાતળી લઈએ. એક બટેટું ઉમેરવાથી આપણો રગડો થોડો થીક થશે. હવે તેમાં ફ્રેશ વટાણા લગભગ 3.75 કપ જેટલા ઉમેરીશું. અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ વટાણા મળે છે. સારી રીતના મિક્સ કરી લઈએ. વજનમાં જોઈએ તો 1 કિલો જેટલા વટાણા લીધા છે. 2 મિનિટ જેવું વટાણાને સાતળી લઈએ. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. બીજા કોઈ મસાલા આપણે આમાં નહીં ઉમેરીએ. હળદર કે લાલ મરચું પાવડર કે કશું જ નહીં. એકદમ સિમ્પલ આદુ મરચાંની પેસ્ટવાળો જ રગડો સારો લાગશે. વટાણા આ રીતના સતળાઈ જાય એટલે તેમાં 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. પછી આપણે વધારે પાણીની જરૂર પડે રગડો પતલો કરવામાં તો પછી ઉમેરીશું. અઢી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીને મિક્સ કરીને ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ કરી લઈએ. વટાણા કૂક થાય અને પ્રેશર તેની જાતે પૂરું થાય ત્યાં સુધીમાં આપણે ફટાફટ 2 ચટણી બનાવી લઈએ. તો તેના માટે પહેલી ચાટની ચટણી ગ્રીન ચટણી બનાવીશું. તો તેના માટે મિક્સર જારમાં 1 કપ જેટલા ફ્રેશ દાંડલી સહિત ધાણા ભાજી લઈશું, થોડા ફુદીનાના પાન લઈશું, 3-4 કળી લસણની, 3થી 4 મીડિયમ તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા, 1 મુઠ્ઠી જેટલા શિંગદાણા લઈશું, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. તમે આખું શેકેલું જીરું પણ ઉમેરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરીશું, સાથે 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને ચટણીને પીસી લઈએ. તો આપણી ચાટ માટેની ગ્રીન ચટણી તૈયાર છે. થોડી આપણે તેને થીક રાખીશું, બહુ પાતળી નથી બનાવવાની.
હવે બીજી ચટણી આંબલી ગોળની ગળી ચટણી બનાવીશું. તો તેના માટે પેનમાં 1/4 કપ આંબલી અને સાથે અડધા કપથી થોડો ઓછો એટલો ગોળ અને પોણા કપ જેટલું ઉકળતું ગરમ પાણી ઉમેર્યું છે, એટલે ચટણી ઝડપથી થઈ જાય. હવે તેને 5 મિનિટ ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવીશું અને ઉકાળીશું એટલે આંબલી સોફ્ટ થઈ જાય અને ગોળ પણ પીગળી જશે. 5 મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરીને પછી તેને બાઉલ પર ગરણી રાખીને આંબલીને ગાળી લઈશું. ચમચીથી આ રીતના પ્રેસ કરીને ગાળીશું એટલે પલ્પ બધો નીકળી જશે. હવે તેમાં અડધી ટીસ્પૂન સંચળ પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને મિક્સ કરી દઈએ તો આપણી ગોળ આંબલીની ચટણી તૈયાર છે. હવે આપણે ફટાફટ પેટીસ બનાવી લઈએ. એકદમ સિમ્પલ રીતે બનાવીશું, બહુ મસાલા નથી ઉમેરવાના. જેટલી પેટીસ તમે સિમ્પલ બનાવશો તેટલી જ તે ખાવામાં સારી લાગશે. તો મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને મેં તૈયાર જ રાખ્યા હતા. તેની છાલ ઉતારીને આપણે છીણી લઈએ. તો બટેટાને મેં છીણીને તૈયાર કરી લીધા છે. હવે તેમાં 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1.5 ટીસ્પૂન ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, સાથે થોડા ફ્રેશ ધાણાભાજી અને 4 ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીને મિક્સ કરી લઈએ. કોર્નફ્લોર ના હોય તો ચોખાનો કે ચણાનો લોટ પણ તમે વાપરી શકો છો. સારી રીતના મિક્સ થઈ જાય એટલે તેમાંથી પેટીસ બનાવી લઈએ. તો રગડા પેટીસની પેટીસ થોડી મીડિયમ નાની હોય છે આવી. તો એક વ્યક્તિ માટે તમે બે બે પેટીસ કરી શકો છો. તો મિશ્રણને હાથમાં લઈને ગોળો બનાવીને આ રીતના હળવે પ્રેસ કરીને પેટીસનો શેપ આપી દઈએ. થોડી ફેલાવીશું અને જો સાઈડમાં કિનારી પર ક્રેક્સ હોય તો તેને સરખા કરી દેવાના. તો આ રીતના બધી જ પેટીસ બનાવી લઈશું. તો આ રીતના પેટીસ બનાવતા જઈશું અને સાથે તેને શેકતા પણ જઈશું. એકદમ સિમ્પલ છે, બહુ મસાલા નથી, એટલે ઝટપટ તમારે આ રગડા પેટીસની પેટીસ બની જશે. હવે તવા પર તેલને ફેલાવી દઈએ, પછી પેટીસને ગોઠવી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી લઈએ. ઉપર થોડું થોડું તેલ લગાવીશું, પછી સાઈડ ચેન્જ કરીશું. બંને સાઈડ આપણે ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકીશું.
અને સાઈડ ચેન્જ કરીને ફેરવતા રહીશું અને શેકીશું. હળવે હળવે સાઈડ ચેન્જ કરીશું, કારણ કે પેટીસ સોફ્ટ હોવાના લીધે તૂટી જશે. તો તમે જોઈ શકો છો, બંને સાઈડ પેટીસ ક્રિસ્પી થઈને ગોલ્ડન કલર આવ્યો ત્યાં સુધી શેકી લીધી છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. બસ આ જ રીતના બીજી પેટીસને પણ શેકી લઈએ. ત્યાં આપણું કુકર પણ થઈ ગયું છે અને પ્રેશર પણ તેની જાતે પૂરું થઈ ગયું છે. તો વટાણા ચેક કરી લઈએ. તો વટાણા ફ્રેશ છે એટલે 3 વિસલમાં સરસ થઈ ગયા છે. હવે આ ગ્રેવીને થીક કરવા માટે મેશરથી મેશ કરી લઈએ. આપણે બટેટા ઉમેર્યા છે તે અને વટાણાને થોડા હલકા હલકા આ રીતના મેશ કરી લઈએ. આ રીતે તમે મેશ કરશો એટલે રગડો તમારો થીક એવો થઈ જશે. બહુ વધારે નહીં, થોડો થોડો જ મેશ કરવાનો છે. રગડો થીક થયો એટલે ફરી આપણે 1 કપ ગરમ પાણી ઉમેર્યું અને મિક્સ કરીશું અને 5 મિનિટ જેવો ઉકાળીશું. 5 મિનિટ પછી થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતના. તમને મીઠું ઓછું લાગે તો થોડું મીઠું ઉમેરવાનું. બસ રગડો થોડો થીક થાય એટલો તમારે ઉકાળવાનો છે. થોડો હજી ઠંડુ થાય એટલે હજુ થીક થશે, પણ રગડો હંમેશા ગરમ ગરમ જ સર્વ કરવાનો હોય છે. તમે જ્યારે સર્વ કરો ત્યારે ગરમ ગરમ જ સર્વ કરવાનો. જો તમારો રગડો જાડો થઈ ગયો હોય તો થોડું પાણી ઉમેરીને પરફેક્ટ બનાવી લેવાનું. જરૂર પડે તો મીઠું ઉમેરવાનું, બાકી કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી. ગરમ ગરમ રગડાને આ રીતના સર્વિંગ પ્લેટમાં સર્વ કરો. ઉપર બનાવેલી પેટીસ મૂકીશું. ઉપરથી ગળી ચટણી અને લીલી ચટણી. ચટણી તમારે જોઈએ તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. ઉપરથી ડુંગળી સ્પ્રિંકલ કરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોવ તો તમે કોબી ઉમેરો તો પણ સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે. ઝીણી સેવ ઉમેરીશું. દાડમના દાણા હોય તો તે પણ ઉમેરી શકો છો. થોડા ફ્રેશ ધાણા ભાજીથી સજાવીશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? તો જરૂર ફ્રેશ વટાણા આવે છે ત્યાં ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા પડી જશે. તમે એકવાર બનાવશો તો બહારની પણ ભૂલી જશો તેવી બને છે. ખૂબ જ ઓછા સમયમાં અને બધાને ભાવે તેવી બનશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.